નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી શક્તિ ગબ્બરમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના પ્રથમ દિવસે એક લાખથી પણ વધુ શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી હતી. જ્યારે સવારથી જ આનંદ ગરબા મંડળો દ્વારા એક લાખ આનંદના ગરબા થકી મા શક્તિની આરાધના કરવામાં આવી છે. પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પ્રયાગરાજના કુંભ સાથે અંબાજીમાં મા અંબાના પરિક્રમા મહોત્સવમાં શ્રદ્ધાળુઓ લીન થશે. અંબાજીમાં ત્રણ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આજે ભવ્ય પ્રારંભ થયો છે. નવથી અગિયાર ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં લાખો ભક્તો એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લેશે. સવારે રાજ્યના મંત્રી બલવંતસિંહ રાજપૂતે મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ચીખલા હેલીપેડથી મોટર માર્ગે અંબાજી પહોંચ્યા હતા, જ્યાં મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે મા અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ રૂપિયા બાર કરોડના ખર્ચે નિર્માણ પામેલા સંસ્કૃત વિશ્વવિદ્યાલયનું લોકાર્પણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ તથા સમસ્ત રાઠોડ જાગીરદાર પરિવાર ભાભર કારેલા કપરુપુર દ્વારા અગિયારમો તેજસ્વી તાલ્લા સન્માન સમારોહ ભાભરની જૂની સર્વોદય શાળા ખાતે યોજાયો હતો, જેમાં કાંકરેજ વિભાગના રાજપૂત કર્મચારી મહામંડળ બનાસકાંઠાના ઉપક્રમે બે હજાર ચોવીસમાં ઉત્તીર્ણ થયેલ તેજસ્વી તાલ્લા તેમજ સોળ છ બે હજાર ચોવીસ નવનિયુક્ત તથા વયનિવૃત્ત કર્મચારીઓનો અગિયારમો સન્માન સમારોહ બે હજાર પચીસ યોજાયો હતો. આ સન્માન સમારોહ કાર્યક્રમમાં રાજપૂત સમાજની દીકરીઓ દ્વારા ગરબા તેમજ રાજપૂતની પહેચાન તલવારબાજી કરી સૌના મન મોહી લીધા હતા. છેલ્લા બે દિવસથી બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અકસ્માતનો સિલસિલો જારી રહ્યો છે. ત્યારે આજે પાલનપુર મેરવાડા નજીક ડમ્પર ચાલકે કાબુ ગુમાવતા બાળકીને અડફેટે લેતા બાળકી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. પાલનપુરના મેરવાડા ગામ પાસે બસ સ્ટેન્ડ નજીક ડમ્પર ચાલકે ડ્રાઇવિંગ પરથી કાબુ ગુમાવતા ડમ્પર રહેણાંક મકાનમાં ઘૂસી ગયું હતું. તે દરમિયાન ત્યાંથી સાયકલ પર પસાર થતી બાળકીને અડફેટે લીધી હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલી બાળકીને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. અકસ્માતને અંજામ આપી ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. મોડી સાંજના સમયે ભટવરવાસના ગીતાબેન તલાભાઈ પ્રજાપતિ ઉંમર વર્ષ બેતાળીસ ડેરીએ દૂધ ભરાવા ગયેલા. તે દરમિયાન દૂધ ભરાવી ડેરી પાસે સાંકડી શેરી પાસે પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ડેરીમાંથી દૂધ ભરી બનાસ ડેરીના દૂધનું ટેન્કર રિવર્સ ગેરમાં પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન સાંકડી શેરીમાં ટેન્કરનો ટર્ન સીધો ન થતા ઉભેલા મહિલાને ઘસી લેતા ઇજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક પ્રાઇવેટ વાહન મારફતે વાવની રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે પહોંચે તે પહેલા રસ્તામાં કરુણ મોત નીપજ્યું હતું.
જામનગરની દેવ સોલ્ટ ફેક્ટરીમાં IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મીઠાના વેપારીને ત્યાં રાજ્યવ્યાપી તપાસ ચાલી રહી છે. માળિયા કચ્છ હાઈવે સ્થિત કંપનીમાં પણ દરોડા પાડ્યા હતા. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા અમદાવાદ, રાજકોટ, ગાંધીધામમાં આવેલી પેઢી ઉપર પણ દરોડા પાડ્યા હતા. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા પચીસ ટીમ અને સો જેટલા અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કંપનીના સંચાલક હિતેન્દ્ર ઝાલા અને ડીએસ ઝાલાને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. કંપનીના સંચાલકોને ત્યાંથી મોટી માત્રામાં રોકડા અને દાગીના મળ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. મોરબીમાં મહિલાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે આરોપી જયદીપ ડાભી અને મિતેશ ભટ્ટે હોટેલના રૂમમાં લઈ જઈ કોલ્ડ્રિંકમાં કંઈક નાખી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. મહિલાએ જણાવ્યું કે આરોપીઓ તેને વાંકાનેર હાઈવે રોડ પર રફાળેશ્વર પાસે આવેલી ભવ્ય હોટલમાં તેને લઈ જવામાં આવી હતી અને કોલ્ડ્રિંકમાં કંઈક પીવડાવી અને બેભાન કરી તેની સાથે શારીરિક સંબંધ માણ્યો હતો. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી એક જ પરિવારના પાંચ લોકોના કરુણ મોત નીપજ્યા છે. એક બાળકીનો પગ લપસતા તે તળાવમાં ડૂબી રહી હતી, જેને બચાવવા જતા તેમની માતા પણ ડૂબી ગયા હતા અને બાદમાં એક પછી એક ત્રણ બાળકો એકબીજાને બચાવવા ડૂબી ગયા હતા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે શિયાળાની સિઝનનો બીજો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં આવી રહ્યો છે, ત્યારે જેટ ધારા લીધે અને બંગાળના ભેજના કારણે, અરબ સાગરના ભેજના કારણે કમોસમી વરસાદ, કરા, પવનના તોફાનો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી અને મધ્યપ્રદેશ સુધી અને ગુજરાતના કેટલાક ભાગો સુધી તેની અસર વર્તાશે. કચ્છમાં ફરી એકવાર ધરા ધ્રુજી છે. રાપર નજીક ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપના આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ એક નોંધાઈ છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી સાત કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. જોકે ઓછી તીવ્રતાવાળા આંચકાને કારણે કોઈ નુકસાન થવા પામ્યું ન હતું, પરંતુ લોકોમાં ગભરાટ જોવા મળ્યો હતો.